આ બજેટ દ્વારા શ્રી મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણની મજબૂત પીઠિકા તૈયાર કરી છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ નવમી વખત બજેટ રજૂ કર્યું છે. ભારત આજે જ્યારે ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ ગતિ કરી રહ્યું છે, ત્યારે આ બજેટ વિકસિત અને આત્મનિર્ભર ભારતના લક્ષ્યને સિદ્ધ કરવા તરફ મહત્વનું કદમ છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના કાર્યમંત્ર અપનાવ્યો છે. તેમના નેતૃત્વમાં રિફોર્મ એક્સપ્રેસને આગળ ધપાવતું આ બજેટ છે. આ બજેટ દ્વારા શ્રી મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણની મજબૂત પીઠિકા તૈયાર કરી છે. કર્તવ્ય ભવનમાં તૈયાર થયેલું આ પહેલું બજેટ તે તેની ખાસ એટલે ત્રણ કર્તવ્ય પર ભાર મૂકવામાં આવ્યો છે. આ ત્રણેય કર્તવ્ય વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના આપણા પ્રયાસોને બળ આપશે. દસ હજાર કરોડ રૂપિયાની ફાળવણી સાથેના બાયોફાર્મા શક્તિ કાર્યક્રમ દ્વારા દેશને ગ્લોબલ બાયોફાર્મા મેન્યુફેક્ચરિંગ હબ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. ગુજરાત ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં દેશનું લીડર છે અને બાયોફાર્મા શક્તિ કાર્યક્રમથી આ સેક્ટરને બૂસ્ટ મળશે. ટેક્સટાઇલ ક્ષેત્રમાં પણ ગુજરાત અગ્રેસર રાજ્ય છે. આ બજેટમાં ટેક્સટાઇલ સેક્ટરને વધુ ઉત્તેજન આપવા જાહેર કરવામાં આવેલી છ જેટલી આ યોજનાઓનો લાભ ટેક્સટાઇલ ક્ષેત્રને વેગ આપશે. રાજ્યમાં બેતાલીસ પોઈન્ટ નવ લાખથી વધુ એમએસએમઈ અર્થતંત્રની બેકબોન છે. કેન્દ્ર સરકારના આ વર્ષના બજેટમાં ચેમ્પિયન એમએસએમઈના નિર્ણય માટે નિર્માણ માટે દસ હજાર કરોડના એસએમઈ ફંડની જાહેરાત કરી છે. તેનાથી એમએસએમઈ સેક્ટરને સીધો લાભ મળશે અને લિક્વિડિટી વધશે. ધોલેરાને ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ અને એરોસ્પેસ સેક્ટરમાં હબ બનાવવા માટે પણ રાજ્ય સરકાર પ્રયાસરત છે. ડિફેન્સ ક્ષેત્રે આ બજેટમાં કરવામાં આવેલી સાત પોઈન્ટ આઠ લાખ કરોડની માતબર ફાળવણી અનેક નવી તકોનું સર્જન કરશે. ગુજરાત ચાર સેમિકન્ડક્ટર પ્લાન્ટ સાથે દેશનું સેમિકન્ડક્ટર હબ બનવાની દિશામાં આગળ વધી રહ્યું છે.
આ બજેટમાં જાહેર થયેલ India Semiconductor Mission two point ઓનો લાભ રાજ્યના આ સેક્ટરને મળશે. આઈએસએમઈ ટુ પોઈન્ટ ઓના પરિણામે ધોલેરા અને સાણંદમાં આવનાર દિવસોમાં હાઈટેક ઇકોસિસ્ટમ વધુ મજબૂત બનશે. પીએમ ગતિશક્તિથી ડીએમઆઈસી ફ્રેટ રૂટમાં નેટવર્કથી લોજિસ્ટિક સપોર્ટ સુદૃઢ થયો છે. પૂર્વના દાનકુવનીથી આપણા ટેક્સટાઇલ સિટી સુરત સુધીના નવા ડેડિકેટ ફ્રેટ કોરિડોરથી રાજ્યના વ્યાપાર, ઉદ્યોગ અને ઉત્પાદન ક્ષેત્ર માટે ઝડપી લોજિસ્ટિક સેવાઓ મળતી થશે. આ બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રેલવેના વિકાસ ઉપર પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. રેલવે બજેટમાં ગુજરાતને સત્તર હજાર ત્રણસો ને છાસઠ કરોડની માતબર ફાળવણી કરવામાં આવી છે અને અત્યારે પણ રેલવેના એક લાખ અઠ્યાવીસ હજાર સાતસો ને અડતાલીસ કરોડના પ્રોજેક્ટો અત્યારે હાલ કાર્યરત છે. રાજ્યના શહેરો વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગ્રોથ હબ બન્યા છે. આ બજેટમાં પાંચ લાખથી વધુ વસ્તીવાળા ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોને સિટી ઇકોનોમિક રિજિયન તરીકે વિકસાવવાની જાહેરાત કરવામાં આવી છે. આના પરિણામે આપણા મોટા શહેરની સાથે નાના શહેરોનો વિકાસ પણ વેગવંતો બનશે. આ કેન્દ્રીય બજેટમાં મ્યુનિસિપાલિટી બોન્ડ માટે ખાસ પ્રોત્સાહન જાહેર કરવામાં આવ્યા છે. તેનો લાભ આપણી મ્યુનિસિપાલિટીઝને પણ મળશે. ગ્રામ્ય હસ્તક ઉદ્યોગો માટે આ બજેટમાં ખાદી, હાથશાળ અને હસ્તકલા અને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટના વિઝનને મજબૂત બનાવવા માટે મહાત્મા ગાંધી ગ્રામ સ્વરાજ પહેલ જાહેર કરવામાં આવી છે. તેનાથી સ્થાનિક ઉત્પાદનો વૈશ્વિક બજાર સાથે જોડાશે અને બ્રાન્ડિંગમાં મદદ મળશે. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં સ્થપાયેલું ગિફ્ટ સિટી દેશનું ફિનટેક હબ બન્યું છે અને ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ ક્ષેત્રે વૈશ્વિક પ્રતિષ્ઠા ધરાવે છે. ગિફ્ટ સિટીમાં દસ વર્ષના ટેક્સ હોલિડેના બદલે હવે સળંગ વીસ વર્ષના ટેક્સ હોલિડેના કારણે ઇન્વેસ્ટર્સ હવે વધુ ભરોસાથી અહીંયા ઇન્વેસ્ટ કરી શકશે અને રિન્યુઅલ વિના કંપનીઓનો તેનો લાભ પણ લઈ શકશે. વિકસિત ભારતની આવતીકાલે મજબૂત કરવા માટે બજેટમાં એઆઈ આધારિત ક્ષેત્રને મજબૂત મજબૂતાઈ પર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. બે હજાર સુડતાલીસ સુધી ડેટા સેન્ટર સર્વિસ માટે ટેક્સ હોલિડે જાહેર કર્યો છે. તેનો સીધો લાભ ડેટા સેન્ટર્સને મળશે. બદલાતા સમયની સાથે યુવા તાલીમ લઈને કન્ટેન્ટ ક્રિએશનના ક્ષેત્રમાં આગળ વધે તે માટે ખાસ એનિમેશન, વિઝ્યુઅલ ઇફેક્ટ, ગેમિંગ અને કોમિક્સ સેક્ટરમાં બે હજાર ત્રીસ સુધીમાં વીસ લાખ પ્રોફેશનલ તૈયાર કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ માટે દેશમાં પંદર હજાર જેટલી શાળાઓ અને પાંચસો જેટલી કોલેજોમાં કન્ટેન્ટ ક્રિએટર લેબ સ્થાપવામાં આવશે. તેનો લાભ પણ યુવાનોને મળશે. કોમનવેલ્થની યજમાની કરવાનો આપણને અવસર મળ્યો છે. આ બજેટમાં જાહેર કરવામાં આવેલ ખેલો ઇન્ડિયા મિશનથી સ્પોર્ટ્સ સેક્ટરને વેગ મળશે. ગુજરાતના લોથલ, ધોળાવીરા સહિતના દેશના પંદર પુરાતત્વ સ્થળોને જીવંત અનુભવી સાંસ્કૃતિક સ્થળો તરીકે વિકસાવવાની જાહેરાતથી વિકાસ ભી વિરાસત ભી સાકાર થશે. સાથે જ આઇકોનિક ટુરિઝમ પ્લેસ પર દસ હજાર જેટલા ગાઈડ તૈયાર કરવાની જાહેરાત થઈ છે. પરિણામે આપણા આઇકોનિક ટુરિસ્ટ પ્લેસ પર સ્થાનિક યુવાનો માટે રોજગારીના અવસર ઊભા થશે. વડાપ્રધાનશ્રીની પ્રેરણા અને ડબલ્યુએચઓના સહયોગથી જામનગરમાં ગ્લોબલ ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર કાર્યરત છે. તેને અપગ્રેડ કરવાની જાહેરાતથી પરંપરાગત ઔષધિઓના સંશોધનોનો વ્યાપ વિશ્વભરમાં વધશે. આ કર્તવ્ય દ્વારા ગ્રામીણ ક્ષેત્રે, કૃષિ ક્ષેત્રે સશક્ત કરવાની નેમ છે. નેશનલ ગ્રોથમાં ગુજરાતના મહત્વપૂર્ણ યોગદાનને ધ્યાનમાં લઈને સોળમા નાણાં પંચ અંતર્ગત સેન્ટ્રલ ડિવોલ્યુશન ત્રણ પોઈન્ટ અડતાલીસથી વધીને ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા કરવામાં આવ્યું છે. તેના કારણે ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વેગ મળશે. સાથે જ કૃષિમાં એઆઈના ઉપયોગના પ્રોત્સાહનથી ખેડૂતો ટેકનોલોજીથી જોડાઈને આધુનિક બનશે. આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં સૌના સાથ સૌના વિકાસના મંત્ર સાકાર કરીને આ બજેટ સર્વગ્રાહી વિકાસ અને કલ્યાણથી વિકસિત ભારતનું નિર્માણ કરશે. આ વિકાસલક્ષી બજેટના લાભ મેળવીને ડબલ એન્જિન સરકારની ડબલ સ્પીડથી વિકસિત ભારત માટે ગુજરાત લીડ લેશે. Thank you.